નમસ્કાર મિત્રો, શું તમે પણ શહેરમાં ભાડાના મકાનમાં રહીને કંટાળી ગયા છો? શું તમારું પણ સપનું છે કે શહેરની વચ્ચે તમારું પોતાનું પાકું ઘર હોય? તો તમારા માટે વર્ષ 2026ના સૌથી મોટા સારા સમાચાર આવી ગયા છે. કેન્દ્ર સરકાર દ્વારા PM Awas Yojana Urban 2.0 અંતર્ગત અરજી પ્રક્રિયા ખૂબ જ ટૂંકા સમયમાં શરૂ થવા જઈ રહી છે. આ યોજનામાં તમને ઘર બનાવવા કે પછી ઘર ખરીદવા માટે ₹2.৫ લાખની સીધી સબસિડી આપવામાં આવે છે. આજનો આ વીડિયો તમારા માટે ગેમ ચેન્જર સાબિત થઈ શકે છે, એટલે કે એક પણ સેકન્ડ મિસ કર્યા વગર વીડિયો પૂરો જોજો. મિત્રો, PM Awas Yojana Urban 2.0નો મુખ્ય લક્ષ્ય છે કે હાઉસિંગ ફોર ઓલ, એટલે કે દરેકને ઘર. શહેરમાં વધતા જતા ઘરના ભાવો અને મોંઘા ભાડાના બોજ નીચે દબાયેલા ગરીબો અને મધ્યમ વર્ગના પરિવારોને આ યોજનાથી મોટી રાહત મળશે. સરકાર ઈચ્છે છે કે દરેક ભારતીય પરિવાર પાસે પોતાની સુરક્ષિત છત હોય અને તેમની જીવન ગુણવત્તામાં સુધારો થાય. હવે સૌથી મોટો સવાલ એ છે કે આ 2.৫ લાખની સબસિડી કોના ખાતામાં આવશે? પહેલું, જે પરિવારો પાસે ભારતભરમાં ક્યાંય પણ પોતાનું પાકું મકાન નથી. બીજું, શહેરી વિસ્તારમાં રહેતા આર્થિક રીતે નબળા અને મધ્યમ આવક ધરાવતા પરિવારો. ત્રીજું, પ્રથમ વખત ઘર ખરીદનારાઓને આમાં પ્રાથમિકતા આપવામાં આવશે. અને ચોથી વાત કરીએ તો સરકારના નક્કી કરેલા આવક મર્યાદાના માપદંડનું પાલન કરવું જરૂરી છે. આ યોજનાનો લાભ લેવા માટે તમારે ઓનલાઈન પોર્ટલ દ્વારા અરજી કરવાની રહેશે. અરજી કરતી વખતે તમારે તમારી વ્યક્તિગત વિગતો, આવકનો દાખલો અને હાલની રહેણાંક સ્થિતિની માહિતી આપવી પડશે. તમારા દસ્તાવેજોની ચકાસણી થયા બાદ જો તમે પાત્ર હશો તો સબસિડી સીધી મંજૂર કરવામાં આવશે. તમારા મનમાં પ્રશ્ન હશે કે કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ, ફોર્મ ભરવાની ચોક્કસ તારીખ કઈ છે? તો મિત્રો, જેવી જ સરકાર તરફથી ઓફિશિયલ તારીખ અને ડોક્યુમેન્ટ લિસ્ટ જાહેર થશે, તેનો સૌથી પહેલો વીડિયો આપણી ચેનલ પર આવશે. એટલે જો તમે હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે જ કરી લો. આ મોકો તમે ચૂકતા નહીં. તો મિત્રો, આ હતી PM Awas Yojana 2.0ની લેટેસ્ટ અપડેટ. વીડિયો લાઇક કરો અને તમારા એવા મિત્રો સાથે શેર કરો જેઓ ઘર લેવાનું વિચારી રહ્યા છે. કોમેન્ટમાં લખજો જય હિન્દ. જો તમે પણ આ યોજનાનો લાભ લેવા માગતા હોય તો સરકારની અપડેટ આવતાની સાથે જ આપણે નવા વિડીયોમાં મળીશું.